રેખા મને 500 આપ્યા હો, ગણીને લેજે.
કાંઈ વાંધો નહીં, જેટલા હાલ છે.
મારી પાસે પાવેલી પીડી જૂની હાલ છે.
મને તો મારે રાખડી લાવો પાછી હાલ.
પણ આ ટાઈપનું છે ભાઈ, તમે જોઈ શકો છો જા હોય એના બિલ્ડિંગ. તો હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે. કેમ છો બધા? તમે બધા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે છે રક્ષાબંધન, એટલે પહેલાં તો બધાને હેપી રક્ષાબંધન. અને રક્ષાબંધનની એક રીતે ગણો તો વિડીયો તમે આજે જોવો એટલે આમ કાલે હતું, પણ આજે તો વિડીયો બનાવું એટલે આમ તો આજે છે. તો આજે રક્ષાબંધન છે, ઘણા બધા રાખડી બાંધવા માટે જવાનું છે મારા મમ્મીને લઈને, અને ઘણા બધા બહેનો રાખડી બાંધવા અહીંયા આવશે. તો બધું તમને વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોના એન્ડ સુધી બિના રહેજો. અને હા, તમે આખો વિડીયો જોવાની કરતાં પહેલાં તમને કીધું કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અત્યારે કરી નાખજો.
ઊભી રે, આમાં પાડી દઉં તારું.
આને
રૂપિયો તો 2 રૂપિયા દઈશું.
પાડે એમાં દસું
બેન દઈશામાં માની જાય એટલે બહુ સારી વાત કહેવાય. દઈશું આવી છે ને, તો દઈશું અત્યારના જમાનામાં હે ને મરે
લે પાડે
એને કહેજે બે જણા ભાગ પાડી લેજો એક દઈશામાંથી એમ.
રેડી
500 રૂપિયા દે, કાઢ ખિસ્સામાં લઈ.
ફોટો પડે, વિડીયો ચાલુ છે. બોલો, રૂપિયો તો 2 રૂપિયા ઓય મારા બાપ,
500 નોટ કાઢો.
દે એને 500 રૂપિયા
એક મિનિટ, મારી પાસે પાવેલી પીડી જૂની હાલ છે.
મને તો મારે રાખડી લાવો પાછી હાલ.
વાહ,
પણ દે કઈક દે એને દઈશું પાયલી ગમે દે.
લઈ લે જલ્દી, 8 ના આપી દે, વહી દઉં.
આઠના આઠના હે, આઠના નહીં.
હા તો દઈશું દઈ દે, નકર મારે રાખડી પાછી આપી દે.
હવે દઈશું હાલ છે એમ કે એટલે વાંધો ન આવે. તો દઈશું તમારે પાસે હોય તો દો પાછા. તમારે ત્યાં જવાનું રાખડી બાંધવા જાય
આજ નથી જવાનું ભાઈ, મારે કાંઈ જવાનું નથી.
તાય નહીં લે હાલ લે,
એ અગાઉ બંધ આવે રાખડી અગિયાર બંધ
આ દીકરીઓ આવે છે રાખડી બાંધવા, તે અહીંયા બેઠી છું શાંતિ.
ઠીક એવું છે.
હા.
લે તો ભાઈ ગઢામાં ત્યાં જવાનું નથી, અહીં ઘરે ને ઘરે છે આખો ક્યાં
મારે જવાનું છે રાખડી બાંધવા, મારે મામાની ઘરે જવાનું છે.
હોય નહીં. ચાલો બધે રાખડી બાંધવાના આજે જવાનું છે ને આજે આખો દી બહુ મજા આવી છે. આજે છે રક્ષાબંધન અને હારે સોમવાર છે આજે. તો અત્યારે અમે શિવ મંદિરે આવ્યા હતા અને અહીંયા નાના એવા ક્યુટ સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું નામ છે તમારું?
હર્ષિતા.
હર્ષિતાબેન, વાહ વાહ, વિડીયો જોવો છો એમને? વાહ ભી વાહ. અને આજે આખા સોમવાર છે અને ભોળાનાથના મંદિરે એક બહુ મસ્તનો શણગાર કર્યો છે. જો આમ સરસ મજાનું બધું શણગાર કર્યો છે, ફૂલ બૂલ, અને આમાં બહુ મહેનત લાગી છે. એટલે જો તમે આ રીતનું શણગાર કર્યું છે. આ ભાઈ જેટલો શણગાર છે ને અમારા નરેશ બાપુએ કર્યો છે, મંદિરના પૂંજારી, એટલે આ બધો શણગારનો શ્રેય ને એમને જાય છે. તો ફાઇનલી અત્યારે આપણે થઈ ગયા છે મસ્ત મજાના રેડી. અને બેને જો આ રીતનું કંઈક મસ્ત તૈયાર કર્યું છે. ચોકલેટ પેલા ખાઈ લો કે તો
નહીં, હજી રાખડી બાંધીને પછી અત્યાર દી નહીં.
અમારે શું કે સવિતાબેને રેખાબેનને તૈયાર કર્યું છે. અને રેખાબેનને મવે નથી લઈ જવાના અને સવિતાબેનને મવા લઈ જવાના છે. અને મેળે જવાનું છે અને રક્ષાબંધન છે એટલે મારા મામાને બધાને મારા બાને રાખડી બાંધવાની છે, એટલે બધે નહીં જવાનું છે. એટલે આમાં રેખાબેન તૈયાર નથી થયા, ઘરે ને ઘરે રહેવાનું છે. તો જવાનું છે અત્યારે. પહેલાં તો પેલા રાખડી બંધાવી લઈએ હેલો બેન પાસે.
હવે ગિફ્ટ.
ગિફ્ટ ગિફ્ટ.
તું તો ખવરે ચોકલેટ, તું તો ખવરે ભાઈ.
હું તો ખાઈ લે પછી પેલા પૈસા.
આંબળા.
લે ઈ ની આવડા દે.
આ તો કેટલા?
ઈ ની આ આવડા દે, આવડી આ નોટ દી દે આવડી.
10 નહીં હાલે.
10 નો હાલે બા.
હવે આમ થાય 500 રૂપિયા ગયા સીધા.
તો ભાઈ 500 રૂપિયા આપ્યા છે રાખડી.
હાલો ભાઈ, નેક્સ્ટ નેક્સ્ટ.
તમને અને તમારા પરિવારને અમારા તરફથી હાર્દિક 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 શુભકામના રક્ષાબંધનની. તારો વારો.
500 રૂપિયાનું બિલકુલ થઈ ગયું છે. હવે બીજી વખત અમારા રેખાબેન આવ્યા છે. તમારે બધાનું ફેસ જોવું છે, પણ અત્યારે તમને બાબલો જ દેખાય, ફેસ નહીં દેખાય એનું.
ઓહો, ઘણા બધા ચોખા છે.
દુઃખ ના તો કઈ લેવાય નહીં.
બે બેનું એક સેમ સેમ હાવ રાખડી લાવેલ છે બે. ના ના, છે જ અલગ છે. ઓલામાં શિવ લખેલો છે, આમાં ડમરું છે ને.
ભોળાનાથ છે એકમાં ને એકમાં એને ડમરું છે.
બધા મારી આટું ભોળાનાથની એવી રાખડી લાવે, રુદ્રાક્ષના પારા વાળીને. હવે બે આ રીતની રાખડી થઈ ગઈ છે.
શું ખાવું, બરફી કે?
ગમે ગમે.
હે
ચોકલેટ મજા આવે ચોકલેટ ખાવાની. ના ખાવી જવા દે.
ખવડાય નહીં હવે. મારી ગિફ્ટ.
હવે ગિફ્ટ ને વાળો
મને 500 આપ્યા હો, 500 લઈ દે.
આમાંથી 500 ના ટોપલી વહી ગઈ છે, ગણવા નહીં.
રેખા મને 500 આપ્યા હો, ગણીને લે દે.
કાંઈ વાંધો નહીં, જેટલા હાલ છે.
આ 500 જ છે. રેડી? ઓકે, પણ છૂટા ને બધા ભેગા છે ટૂંકમાં એમ, બે બેનું ને બરોબર. તો ફાઇનલી અત્યારે બે બેનો મને રાખડી બાંધી દીધી છે અને આપણે 1000 રૂપિયાનું બિલ ગળી ગયું છે. એટલે હે
હાલ આપણે થંબનેલ લઈ.
હવે આ ચોકલેટ અમે ખાઈ લેવું બધી, તમે એક જ દીધી.
હા, વાંધો નહીં. તો હવે જવાનું છે મમ્મીને રાખડી બાંધવા મામાના ઘરે, એટલે ત્યાં જવાનું છે, એટલે એના ભાઈને રાખડી બાંધી. તો ફાઇનલી અત્યારે રાખડી બંધાઈ ગઈ છે અને હવે જવાનું છે આપણે મહુવા. મારા મમ્મી તો તૈયાર થઈ ગયા છે.
એક જ જગ્યાએ જવાનું.
એક જ જગ્યાએ, તો એક જ જગ્યાએ રાખડી બાંધવા જવાનું છે હવે સીધા મહુવા. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે મહુવા અને અહીંયા છે મારા મામાને બેઠા છે ને આ બધા અમારા ક્રિશભાઈ, ધાર્મિકભાઈ બધા બેઠા છે, અમારા બેન અહીં બેઠા છે ને હવે રાખડી બાંધવાની છે મારા મમ્મીને. અહીંયા બેઠા છે મારા મામી. શું કહેવો વ્લોગમાં?
એ માતા
હેપી રક્ષાબંધન કહી ગયો ને. વ્લોગમાં થોડોક શરમાય છે.
એ
હાલો રેડી. આરતીની થાળી તૈયાર થઈ ગઈ છે મસ્ત. અને ભાઈ અત્યારે નવા જમાના પ્રમાણે હે ને હવે ભાભી રાખડી નીકળી છે, તો મારી મમ્મી એના ભાભીને રાખડી બાંધે. તો એટલે ભાભી રાખડી આવે ને, અમારા એક મામાને રાખડી બાંધી છે મારી મમ્મીએ, હવે બીજા મામા પાસે જવાનું છે. તો આ છે ને મારા મોટા મામા છે કનુ મામા, અને અહીંયા મારા મામી બેઠા. અને આ છે અમારા ક્રિશભાઈ. અને ઘણા ટાઈમ પહેલાં મેં ઇન્સ્ટાગ્રામમાં આને વિડીયો ઘણા પોસ્ટ કરેલા હતા. અને ટિકટોકમાં બે ભાઈ લગભગ બનાવતા અહીંયા, ખબર?
ઓલું મમ્મી રોટી ખાને બોલાવી એ.
હા, એ ટિકટોકમાં હાવ નાનો હતો ને, અમે બે ભાઈ બનાવતા અહીંયા વિડીયો. અહીંયા રાખડી બાંધે. અત્યારે હે ને અમારી એક મામાની ગયેલા છે થોડાક બહાર રાખડી બાંધવા માટે, તો એની વાટા છે ત્યાં સુધી અમે આવી ગયા છીએ. અમારે આઈને ઓલે તો અમારે આઈ છે ને અહીંયા શરબત બનાવી નાખ્યું, તો લીંબુ પાણી મસ્ત.
રેડી જ રે.
અને અહીંયા અમારા માસીને હુતા છે, આ હગા બે બેનું છે જો આ. અને આ અમારા શું કહેવાય રાહુલભાઈ બધા છે,
અમે માસી માસી ના જઈ બધે.
અમે માસી માસીના થઈ બધે. તો અહીં મસ્ત શરબત બનાવી નાખ્યું છે. ચાલો થોડુંક શરબત પી લઈએ હવે. અત્યારે પાછા પહોંચી ગયા, પણ મામાની થોડાક બહાર ગયેલા હતા રાખડી બાંધવા માટે. તો ફાઇનલ અત્યારે આવી જશે અને અત્યારે છે ને મારા માસીની રાખડી બાંધે, પછી મારા મમ્મીનો વારો છે. તો જો આ બધે બેઠા છે અહીંયા.
એનાથી બહુ રેડાય.
હા ભાઈ, અમારી કરતા ઓછો થઈ ગયો હે.
અંદર તો
હાલો ફોટો લઈ લો. હાલો તો જો હવે અત્યારે મારી મમ્મી રાખડી બાંધે. તે જો હવે ભાભી રાખડી બાંધે છે. તો ફાઇનલ અત્યારે છે ને મારા મામાએ ના પડીને તો નાસ્તો મગાવી લીધો છે. તો અત્યારે નાસ્તામાં સરસ મજાની વસ્તુ આવી ગયું બધું છે. ને તો બધા એકારે છે ને નાસ્તો કરવા માટે બેસી જાય છે.
ના બધા ખાવા વાળા.
જો ખોટવાટ દેવાનું હો, આ પીડ્યો ની ખોટવાટ દે દે. હો ખોટી થાય કે ખોટી થાય કે નહીં ખોટે? પાકું આ બધું આ એક જ ગોટો પીડ્યો હવે હો.
ઓલા શેવડો ને એવું છે ને.
તો નીચે છે ને બધા બેઠા છે, મારા મમ્મી ને મારા માસી ને મારા મામા ને બધા બેઠા છે. તો હું આવી ગયો છું ધાબા ઉપર નજારો જોવા માટે, કાંઈથી સિટીનો નજારો કેવો છે. તો ભાઈ જો સિટીનું તો આ રીતનું વાતાવરણ હોય, આપણા ગામડાની જેમ તો ન જ મજા આવે, પણ આ ટાઈપનું છે ભાઈ. તમે જોઈ શકો છો જા હોય એના બિલ્ડિંગ બિલ્ડિંગ બિલ્ડિંગ. તો આ રીતનું છે થોડુંક વાતાવરણ. અને અહીંયાથી થોડુંક જોવું ને તો અહીંથી તો એ ઓલી બાપા સીતારામની મઢી છે અહીંયા. હું હાવ નાનો હતો ને ત્યારે અહીં રોકાવા બહુ આવતો મારા મામાના ઘરે, એટલે સાંજે જાતો જ તે બાપા સીતારામની મઢી છે ને આરતી થઈ મજા આવે સાંજે. સાંજે સામે છે. અને આ રીતનું છે ભાઈ વાતાવરણ. ને અહીંયા જો ભાઈ સામે વાડી છે, એટલે થોડુંક આમ વાતાવરણ આમ તો રેડી જ છે, બહુ મજા આવે, કઈ ગામડે નાર ન આવે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ ભૂતનાથ, જે મેળો છે મહુવાની અંદર ભરાય છે, ત્યાં દર સોમવારે સરસ મજાનો મેળો ભરાય છે. અને બેનને અંદર ગયા છે ને હું અહીં ગાડીએ બહાર ઊભો હતો તો અહીં લાટ બધા સબસ્ક્રાઈબરો ભેગા થઈ ગયા છે. કેમ છો બધા, મજામાં? કયું ગામ બધાનું? રામદૂત નગરથી છે ભાઈ. બધા આપણા વિડીયો જોવે છે ને જ્યાં જાવ ને સબસ્ક્રાઈબર તો ભેગા થઈ જ. તો ભાઈ મેળામાં જતા ને તો મારી એ મોબાઈલની બેટરી છે ને હાવ લો થઈ ગઈ હતી, એટલે ત્યાં કંઈ હું શૂટ ન કરી શક્યો અને સીધા આવી ગયા છીએ આપણે ઘરે. ને અત્યારે હે ને અત્યારે કંઈક 10 ઉપર થઈ ગયું છે અને અત્યારે એડિટિંગ કરતો હતો ને તો યાદ આવ્યું કે આ કંઈક એન્ડિંગ જ બાકી છે વિડીયોનું. તો અત્યારે હું ભાવેશભાઈ બેઠા છીએ અને સામે તો રાહુલભાઈ ટીવી જોવે છે ને અહીં બેઠા છીએ મસ્ત. તો વિડીયોને કરીએ છીએ એન્ડ. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને આ સબસ્ક્રાઈબ કરતા જજો. હા.